ઘરે ઘરે દીવડા પ્રગટાવી ભગવાન રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉજવણી થાય તે માટે બારડોલીના જલારામ મંદિર ખાતે દિવ્યાંગ શાળાના બાળકો દ્વારા બનાવેલા દીવડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. બારડોલીના જલારામ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શાંતિનાથાય સેવાશ્રમના દિવ્યાંગ બાળકોની સંસ્થા ખરવાસાના સંયુક્ત ઉપક્રમે બારડોલીના નગરજનો માટે વિનામૂલ્યે અલગ અલગ રીતે બનાવેલ માટીના દીવડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ બારડોલીમાં ઘરે ઘર દીવડા પ્રગટાવી ભગવાન રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની બારડોલીમાં ઉજવણી થાય તેવી ભાવના સાથે આ કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતુભાઈ પટેલ, સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી બારડોલી, બારડોલી નગર ભાજપ પ્રમુખ અનંતભાઈ જૈન તથા રાજકીય અને સહકારી અગ્રણી રાકેશભાઈ ગાંધીના સહયોગ અને સૌજન્ય સાથે યોજવામાં આવ્યો હતો. લોકોમાં ધર્મ ભાવના અને રાષ્ટ્રીય ભાવના જાગૃત કરી આવનારી 22 તારીખે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને યાદગાર બનાવવાના હેતુથી આ દીપ વિતરણના કાર્યક્રમનું આયોજન દિવ્યાંગ બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ કામિની મેવાડા.
કામિનીબેન, આજે જે વિતરણ કરવામાં આવેલું છે, કયા પ્રકારનું છે, કોણ બનાવતું છે, કોના લાભાર્થી છે અને કઈ રીતે તમારો શું હેતુ છે?
અત્યારે આ જે વિતરણ ચાલુ કરવામાં આવે છે એ મારા મનોદિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલું છે, જે સંસ્થા મારી ખરવાસા બારડોલીમાં છે. અમને વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના જે લોકો છે એ લોકો એમને બહુ સહાય આપ્યો છે, સપોર્ટ કર્યો છે અને એમના સહાયથી, એના સપોર્ટથી આ વિતરણ અમે ચાલુ કર્યું છે. અમારા બાળકો દ્વારા આ દીવડા અમે બનાવેલા છે, જેનું લગભગ 4000 દીવડા અમે લોકોની અંદર વિનામૂલ્યે વિતરણ કરવાના છે, કારણ કે રામજી મંદિરનો જે આપણો ભવ્ય મહિમા છે કે જેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહેલી છે, એના નિમિત્તે અમે અમારી સંસ્થા તરફથી બાળકો દ્વારા બનાવેલા દીવડાનો આવી રીતે સહયોગ આપીને અને આ કાર્ય અમે કરી રહેલા છીએ.
બસ બસ.
સરદારની ભૂમિમાંથી, મારું નામ રમેશભાઈ ચૌહાણ છે. આ સરદારની ભૂમિમાંથી હું વાત કરી રહ્યો છે. અહીંયા એક મંદબુદ્ધિના બાળકો માટેનું સુંદર આયોજન કર્યું છે અને એમના માટે આ વિના મૂલ્યે દીવડાનું લોકોને આપે છે અને એ રામના નામથી આ બધી વસ્તુ ચાલી રહેલી છે. રામ એવું નાનો હતો ત્યારથી વિચાર સાંભળતા આવ્યો છું કે રામ રાજ્ય એ દેશને માટે પહેલેથી હતું ને આવું રામ રાજ્ય પાછું ફરીથી આપણા દેશમાં આવે તેવા સહિયારા પ્રયાસ આપણે બધાએ કરવાના છે. આ રામ મંદિરને લીધે લોકોમાં એક વધારે આસ્થા લોકોને પ્રગટ થશે અને વિચારો પણ શુદ્ધ થશે અને ભવિષ્યમાં પણ લોકોના આચાર વિચારોમાં પણ પરિવર્તન વધારે આવશે. આમ તો આ દેશ સંસ્કૃતિથી ભરેલો જ છે, પણ એક વધારે લોકોમાં આસ્થા પેદા થશે અને આ ભવ્ય પ્રોગ્રામને અમારા બધાને શુભેચ્છા છે. અમારા ભાઈ ભાભી પણ એ યુકેથી આવ્યા છે, લેસ્ટરમાંથી. એમને પણ ઈચ્છા હતી કે આ જલારામ મંદિરના પ્રાંગણમાં આ એક પ્રોગ્રામ છે તો અમારે જવું જોઈએ, એટલે એમની સાથે હું પણ આવ્યો છું. આપ સૌને મારી શુભેચ્છા પાઠવું છું.
Prashant Patel, AB48 news, Bardoli.